આ કીર્તિ પટેલ, તારા હાટું નવો ઘરવાળો લાવ્યો, સમજો. ધાવતો જાય ને શોધતો જાય. અને કેવો શોધે ખબર હે? આમ ઘાપ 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 શોધે જ રખાય ને ઘોડે આમ આમ સમજો. અને પાછો બીડી હોતક પીવો. હા, પછી આ કઈ છે બીડી ખબર હે? સમજો, આ ઓલી બીડી નામ સૌથી ફેમસ થઈ જાય ને, નાની આણંદ. હે, ભોસડીની 5.5 રૂપિયાની 7 રૂપિયાની થોકડી મળતી હતી શોધીને 30 રૂપિયા ભાવ કેમ કરી નાખ્યો પીકીની? અય કીર્તિ પટેલને કંઈક કહો તો ખરા કે તને હું શોધવા આવું. હે, જો કીર્તિ, આવા ને આવા ધંધા હોય. કીર્તિ, આ તને આખે આખો લોડો ઘાલી દેવાનો. આ ગુજરાતનો ડોન છે, ભારત દેશનો ડોન છે આ. આનું નામ છે ગુંડો. જો બીડી પીતો જાય અને ફૂંક મારતો જાય. શું કેવું ભાઈ તમારે? આમ બોલો તો ખરા, કાંઈક સરખું બોલજો, બોલો તો ખરા.
ભલા માણસ, તું આ રીતે.
કીર્તિ, ધ્યાન શોધવાનું દીધું ને એટલે બી ગયો.